ઓય મારા વાલીડાવ, તમારી માટે એક હારે ત્રણ ગાડી લઈને આવી ગયો. એમાં બે ડમ્ફર ને એક બાર વ્હીલ, ત્રણે અશોક લેલન્ડના. એમાં પેલું જે ડમ્ફર છે છ ટાયરનું હોળ અઢાર, ઈ મારા વાલા બે હજાર સત્તર મોડલનું અને વીઆઈપી નંબર, બે હાથડા ને બે મીંડા. અને બીજી ગાડી છે એ બે હજાર અગિયાર મોડલની હોળ હોળ અને ત્રીજી ગાડી છે એકત્રીસ હોળ. ત્રણેય ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. આમાંથી તમને એકેય ગાડી ગમતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ લાખેણી લટકા કરતી જાય, રોડ ઉપર છમ છમ થાય. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચૌદ ના બારમા મહિનાની પચીસ હોળ, દસ ટાયરની ગાડી અશોક લેલન્ડની આપી દેવાની હે, વેચી દેવાની હે. આ નવા બોડી કેબિન વાળી ગાડી અને છ ટાયર નવા આપી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો વહેલા ઈ પેલા. અને વગર દલાલીએ ગાડી લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા નોનચક વીરા, તને એક્સયુવી ગાડી લઈ દઉં, ઈ નો ફાવે તો ડસ્ટર ગાડી અપાવી દઉં. તો હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. એમાં પેલી છે ને એ એક્સયુવી બે હજાર તેરના અગિયારમા મહિનાની ટુ ઓનરમાં ટીપટોપ કન્ડિશનમાં ગાડી, ખાલી ને ખાલી ત્રણ લાખ પચીસ હજાર. અને આ બીજી રહી ડસ્ટર, જે બે હજાર પંદર મોડલ છે અને કમ્પ્લીટ ગાડી છે, એના બે લાખ ને પંચ્યાસી હજાર. આ બેમાંથી એકેય પણ ગાડી જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર ડિસ્ટ્રિક્ટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ઓગણીસ નું લોડર ફોર બાય ફોર, આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી તેર લાખ રૂપિયામાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદર, ખાલી તેર લાખ રૂપિયા હો અને પિસ્તાલીસો કલાક જ હાલેલું. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર ત્રેવીસ ના છઠ્ઠા મહિનાનું જોન ડિયરનું લોડર ફોર બાય ફોર, આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ લોડર દઈ દેવાનું હે ખાલી પંદર લાખ એકાવન હજારમાં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર અગિયાર નું ટાટાનું દસ ટાયરમાં ડમ્ફર, જેમાં બોગી કમાઈન છે, નવ ગેર વાળું ડમ્ફર છે મારા વાલા. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાહે. અને જોવા માટે વડોદરા ડિસ્ટ્રિક્ટમાં મળી જશે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે ગાડી લઈને આવી ગયો. એમાં એક ઇકો ને બીજી વરના. ઇકો રહીને એ બે હજાર સોળ મોડલ છે, જે કંપની પીસ ગાડી છે, ફાઈવ સીટરની અને એસી કમ્પ્લીટ ચાલુ, ચારે ચાર ટાયર નવા. ઈ દઈ દેવાની છે ખાલી ત્રણ લાખ રૂપિયામાં. અને આ બીજી રહી વરના ડીઝલમાં one point six S X, ઈ આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી બે લાખ પિચોતેર હજારમાં બે હજાર અગિયાર મોડલની વરના. અને આ બેમાંથી કોઈ પણ તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે બગસરા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા, હિતે ટન ભરીને ઉડે તો જ આ, નકર ગટરમાં ઘા. એટલે જ તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તર મોડલનું ઓગણપચાસ ત્રેવીસ ડમ્ફર બાવી ટાયરનું. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ ટેલર ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે સુરત, કિંમત ફોન ઉપર થઈ જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખનીજ વાળા તો કાલ હાતા પડી જાહે મારા વાલીડા, પણ આવું ઊંચા મોડલનું પછી વાહન નહીં મળે, એટલે જ તમારી માટે લઈને આવી ગયો બે હજાર ચોવીસની ટાટાની બાર ટાયરમાં ડમ્ફર ગાડી, બોગી કમેન વાળી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ બાર ટાયરનું ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ, કિંમત ફોન ઉપર થાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર વીસ મોડલની પંદર બાર ટાટાની છ ટાયરમાં ગાડી. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ છ ટાયરની ટાટાની પંદર બાર ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો બે હજાર બાર ના બારમા મહિનાનું ટાટાનું બાર ટાયરનું ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા જામ જોધપુર મળી જાહે અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે બે હજાર ચોવીસ નું મેન્યુફેક્ચર ને પચીસ ના પાર્સિંગ નું થ્રેસર મશીન લઈને આવી ગયો. હા ખેડૂત મિત્રો, તમારી માટે ખાલી એકસો ને વીસ કલાક હાલેલું અને માંડવી સિવાય બધોય પાક આમાંથી નીકળે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. ખાલી ચાર લાખ પંદર હજારમાં. અને જોવા માટે પોરબંદર ડિસ્ટ્રિક્ટ, માધવપુર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો બે હજાર સત્તરના દસમા મહિનાની ટાટાની બાર ટાયરમાં ગાડી. એમાં આજીવન ટેક્સ ભરેલો, ટાયર નેવું ટકા. આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી એકવીસ લાખ રૂપિયામાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે મોરબી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, તમારી માટે ગાડી લઈને આવ્યો ટાટા એસ ગોલ્ડ બે હજાર ત્રેવીસ મોડલની સીએનજી માં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા ખાલી ચાર લાખ એકાવન હજારમાં. અને આખી ગાડી મારા વાલા કમાઈન વાળી હો, આગળ પાછળ બે બાજુ કમાઈન વાળી ને એમાંય પાટા વધારેલા અને ખાલી ત્રીસ હજાર કિલોમીટર જ હાલેલી. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે લીમડી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, ખાલી નવ લાખ રૂપિયામાં ગાડી લઈને આવ્યો બે હજાર બારની નવમા મહિનાની અશોક લેલન્ડની બાર ટાયરમાં ગાડી ખાલી નવ લાખ રૂપિયામાં. એમાંય વીમો નવો ભરી દેવાનો, ટેક્સ ભરી દેવાનો, પાર્સિંગ કરી દેવાનું અને ટાયર એ હારા જ છે હો મારા વાલા, ટક ટકા ટક. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડા, ભાવનગરમાંથી કાચના કટકા જેવી ગાડી લઈને આવી ગયો બે હજાર ચૌદ ના છઠ્ઠા મહિનાની હોળ હોળ ચોવીસ ફૂટમાં મારા વાલા. આપી દેવાની હે, વેચી દેવાની હે, આ ગાડી દઈ દેવાની હે ખાલી બાર લાખ એકાવન હજારમાં. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક્ટ કરો. જોવા માટે ભાવનગર. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.